રાધનપુર શહેરના વિકાસના પ્રશ્નો પર આમ આદમી પાર્ટીની રજૂઆત. રાધનપુર નગરના વોર્ડ નંબર સાતમાં વર્ષોથી પેન્ડિંગ પડેલ વિકાસ કામોને લઈ આમ આદમી પાર્ટી દ્વારા પાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે. પાર્ટીની સ્થાનિક આગેવાન જ્યોતિબેન જોશીએ જણાવ્યું કે પાલિકા પ્રમુખે ચોમાસા બાદ વિસ્તારોમાં કામ હાથ ધરવાની બાહેધરી આપી. જ્યોતિબેન જોશીના જણાવ્યા મુજબ રાધનપુરમાં છેલ્લા પંદર વર્ષથી વિકાસના કામો યોગ્ય રીતે હાથ ધરવામાં આવ્યા નથી. તેમણે આરોપ લગાવ્યો કે અગાઉના કોંગ્રેસ શાસનમાં તેમજ હાલના ભાજપ શાસનમાં પણ લોકપ્રશ્ન યથાવત જ છે અને વિકાસમાં કોઈ જ દિશામાં કામ થયેલ નથી. પાલિકા પ્રમુખે વોર્ડ નંબર સાતમાં પેન્ડિંગ કામો ઝડપથી પૂર્ણ કરાશે તેમ જણાવ્યું હોવાનું પણ તેમનું કહેવું છે. સાથે શહેરના વિકાસ માટે અને જનતાના પ્રશ્નને વાચા આપવા માટે વધુમાં વધુ લોકોએ આમ આદમી પાર્ટી સાથે જોડાવવું જોઈએ તેવી અપીલ પણ તેમણે કરી. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
આજે અમે આવ્યા હતા નગરપાલિકામાં કે જે સાત નંબર વિસ્તારના કામો પેન્ડિંગ પડ્યા છે એની રજૂઆતે લઈને. અમને પ્રમુખશ્રી તરફથી સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને કામો કરવાનો એમણે રદિયો પણ આપ્યો છે. એમણે કીધું છે કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ચોમાસું પતે એટલે તમારું કામ થશે. અને અમારા આજના ઠરાવમાં બેથી ચાર કામો એ લોકોએ લીધા પણ છે. અને લોકોને હું કહું છું કે અગાઉ પણ તમારા આજથી કામ નહીં, પંદર વર્ષ વીસ વર્ષથી પેન્ડિંગ પડેલા કામો છે, તો હવે જે આપણા કામો થઈ રહ્યા છે એ કામોને વેગ આપો અને એવો વિરોધ કરીને આપણે શું લેવાનું કે આપણને કોઈ ન્યાય ના મળે. અને કોંગ્રેસ પક્ષે પણ લોકોને કોઈ કામો થવા નથી આલ્યા વિરોધમાં ને વિરોધમાં. અને હવે આવ્યું છે શાસક પક્ષ, શાસક પક્ષમાં કામો થઈ નથી રહ્યા એટલે લોકો બંને પક્ષથી નારાજ છે. અને ટૂંક જ સમયમાં વોર્ડ નંબર બેમાં ચૂંટણી આવી રહી છે, એ ચૂંટણીમાં બંને પક્ષને સાઈડમાં મૂકી અને ત્રીજો ઓપ્શન લો આમ આદમી પાર્ટી, તો લોકોને ન્યાય મળે અને લોકોના પ્રશ્નોને વાચા મળે.
આપનું નામ?
મારું નામ જ્યોતિબેનજી જોશી.